નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ PASHUPALAN HELPERમાં આપનું સ્વાગત છે. ત્યારબાદ જે કોઈ પશુપાલક ભાઈને ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી ચેનલ ઉપર મૂકવી હોય તો સ્ક્રીન ઉપર નંબર આપેલો છે, તેના પર તમારા પશુનો video મોકલી તમારા પશુની જાહેરાત અમારી ચેનલ પર ફ્રીમાં ચડાવી શકો છો. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે સારામાં સારી ઓરિજિનલ ગીર નસલની પંદર ઓળખીઓ વેચવા માટે લાવ્યો છું. તો video છેલ્લે સુધી જોજો. video પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં પેલા બેલ આઇકન બટનને ઓન કરવાનું ભૂલતા નહીં, જેનાથી મેં આવો કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે પંદર વડકીઓનો આખો ઘેરો જોઈ રહ્યા છો, આ આખો ઘેરો એક જ સાથે આપવાનો છે, એક એક આપવાની નથી, બધી જ ઓળખીઓ એક સાથે આપવાની છે. ઓળખીઓની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. બધી ઓળખીઓ સારામાં સારી છે, ઓરિજિનલ ગીર નસલની છે. તો જો કોઈ પશુપાલકને શોખ માટે અથવા ફાર્મ માટે અથવા કોઈ પણ ગૌશાળા માટે ઓળખીઓ લેવી હોય તો તમે આ ઓળખીઓ ખરીદી શકો છો, એના માટે સારામાં સારી છે. બધી જ ઓળખીઓ સસ્તા ભાવે વેચી દેવાની છે. તમે સ્ક્રીન ઉપર ઓળખીઓ જોઈ રહ્યા છો. એક એક ઓળખીની વાત કરીએ તો આ માલિક પાસે હાજરમાં પંદર ઓળખીઓ છે, જેમાં દસ ઓળખીઓ ત્રણ વર્ષની છે, જેમાં ત્રણ ઓળખીઓ બબ્બે મહિનાની ગાભણ છે અને પાંચ ઓળખીઓ એટલે કે બે વર્ષની છે જે ગાભણ નથી. તો જો કોઈ પશુપાલકને ટોટલ પંદર ઓળખીઓ એક સાથે લેવી હોય તો તમે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. આ બધી જ ઓળખી તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો વઢવાણ અને જિલ્લો સુરેન્દ્રનગર ત્યાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની સ્ક્રીન ઉપર આપેલો છે, ત્રાણું સોળ પંદર અઠ્યાસી સત્તાણું. આ નંબર ઉપર કોલ કરી તમે આ ઓળખીઓ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, આવા નવા નવા video તમે દરરોજ જોવા માંગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં પેલા બેલ આઇકન બટનને ઓન કરવાનું ભૂલતા નહીં, જેનાથી મેં આવો કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે.